સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે આઠ બાર બે હજાર પચીસને વાર થયો છે સોમવાર. દરેક મહિલાને મળશે ઓગણીસ હજાર રૂપિયાની સહાય, બાર હજાર રૂપિયા વિઘાદીઠ મળશે. ખાતર લેવા માટે મળશે પાંચ હજાર રૂપિયા. આગળના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી, દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયા. ગુજરાતના દરેક ખેડૂત પર છપ્પન હજાર રૂપિયાનું દેવું. રેશન કાર્ડ લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ખેડૂતો માટે હપ્તા માટે ખુશખબર. સરકાર પાક વીમો તો આપી દે પણ દેવું માફ કોણ કરશે? આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના આ પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી નવથી બાર ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા છે. જો કે ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર એ છે કે તારીખ અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં અને અરબ સાગરમાં થતી હલચલને કારણે રાજ્યમાં જે છે માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો હવે દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જે છે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં જે છે દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ ત્રણ હજારનું પેન્શન આપવામાં આપવાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને પંચાવન રૂપિયાથી જે છે ત્રણસો ને વીસ રૂપિયા સુધીનું યોગદાન આપવાનું રહેશે. વાત કરીએ હવે આગળના સમાચારની તો ગુજરાતના દરેક ખેડૂત પર જે છે છપ્પન હજાર રૂપિયાનું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક જે છે સ્થિતિ કથળી બની રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ ચૌદ હજાર કરોડની બેંક લોન લીધેલી છે. ખેતીનો ખર્ચ વધતા અને પાકને પૂરતો ભાવ ન મળતા જેવી જે છે સમસ્યાઓને કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો જે છે ખેતી છોડી રહ્યા છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રેશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર જે છે બે જ વસ્તુઓ માટે થઈ શકશે. પહેલું છે સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા માટે, બીજું છે ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધી રેશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, Aadhaar card, banking driving licence, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા જે છે અનેક દસ્તાવેજો જે પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના નવા નિયમને પરિપત્રને કારણે હવે રેશન કાર્ડનો ઉપયોગ કોઈપણ સરકારી કામકાજ કે મતદાન માટે થઈ શકશે નહીં. એટલે કે આપણું જે રેશન કાર્ડ છે એ માત્ર જે છે ગેસ કનેક્શન મેળવવા અને જે છે પૂર્વ સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા માટે થઈ શકશે.
વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આગામી બજેટમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી નાણાકીય સહાય વધારવાનો વિચાર કરી રહી છે. ચર્ચાઓ અનુસાર હાલમાં આપવામાં આવતી વાર્ષિક છ હજારના લાભને વધારીને નવ હજાર કરવાની સંભાવના છે. વધતા ખેતી ખર્ચ અને મોંઘવારી વચ્ચે આ પગલું નાના અને સીમાંત ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મીડિયા રિપોર્ટ સૂચવે છે કે આગામી બજેટ ખેડૂતોના ચહેરા પર સ્મિત લાવી શકશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના નાણાકીય સહાય વધારવાની જે છે તે જ ચર્ચા બની રહી છે. વાત કરીએ આગળના છેલ્લા સમાચારની, તો સરકાર પાક વીમો તો આપી દે પણ દેવું માફ કરશે. મહાઆંદોલનનો નવો મેપ જે છે, જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોની ત્રણ માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. કૃષિમંત્રી સમક્ષ ત્રણ મુદ્દા મૂકી દેવામાં આવ્યા છે. જો હવે સરકાર કોઈ પણ જે છે પગલાં નહીં લે તો ખેડૂતો આગેવાનો મહાઆંદોલનનો નવો મેપ તૈયાર કરશે. આગળ ગાંધીનગરનો જે છે ઘેરાવો કરવામાં આવશે. શું દેવું માફ થવું જોઈએ, હા કે ના, તમે ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.